એટલે રોડ વચ્ચે ભિખારી કયો બેઠો છે?
શી ખબર?
લાય હું ઘડિયાળ તું 10 રૂપિયા લે આપણે.
એ બાળક, રૂક જાઓ, હું કોઈ ભિખારી નથી.
હા બાબાજી.
ઓ બાબાજી,
આશીર્વાદ હમેશા બાબાના તમારા સાથ છે.
આ બાબા, આ બાબો છે ક્યું છે?
તપસ્યા છે મારે, એટલે બેહો. હું કોઈ તમે કોઈ દોષ ખુલ્લું નક ના ખુલ્લું?
ખોલી ગયો.
ખુશ દાદા
એટલે તમે શું રૂપિયો રૂપિયો લાખવાની વાતો કરતા હતા?
મેં કીધું આ રોડ ઉપર ભિખારી બેઠા.
ભિખારી બેઠા છો, તપેલું લઈને એટલે તપેલું ડીશ લઈને બેઠા છો.
એ એ એ મસ્તી ના કરાય બાળક. આ કોઈ મારે કોઈ ભીખમું માગો.
ના ના, એક મિનિટ, અમે બાળક લાગે.
આ શું મિલ્યું છે તમે? આ શું મિલ્યું છે? આ શું મિલ્યું છે?
આ મૂર્ખા ચી આયા મારા હાડ એવા છે થોડા. અલ્યા હું કોઈ બે એ બાળક, મસ્તી મત કર બચ્ચા.
આ શું મિલ્યું છે? આ નોળિયા જેવું નાખો, કોકરા નાખો.
તું હલવાન જનક બેસ ને.
અરે પણ જો ત્યાખોળો છે
હું મારી કુંડલી તમને કહું, હું કોઈ ભિખારી નથી.
તો
અમે તમે આગલા જન્મમાં ભિખારી હતા એમ કહેવા માંગો છો ને?
ના, ભિખારી નહીં, હું બાબા ઢુંગી છું.
ઓવે. લુંગી? પેલો લુંગી વાળો
ઢુંગી ઢુંગી, બાબા ઢુંગી.
બાબા લુંગી.
આ ઇન્સ્ટાગ્રામ માં વાયરલ હે ને બાબા ઢુંગી.
અને એક બીજો બાબા લુંગી આવે છે પાહો.
અને તો આવતા છે અને ગમે એ વાત બનાવી નાખું હું ડુંગળી, બાબા ઢુંગી ઢુંગી નામ છે મારું, ગમે વાત ડુંગળી.
એ હેડ લે, ડુંગળી બનાવશે, હેડ તું અહીંથી.
એ ના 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 ના, બે એટલે તમે કામથી શું આયા?
હા, એ એટલે ઉભા બે બે બે
એ કહો, તમે કોઈ જોવરાવા આયા એવું લાગે મને.
એટલે ક્યાં તો તાર તાર ઘરનું કહું, હું માર ઘરનું કહું.
કોઈ જોવરાવા આયા હોય એવું લાગે મને.
પછી મારી વાત વચ્ચે ઝૂ બીજી છે, તમે જોરાવા આયા હશો.
માર ખાઈને આયા છે હોય તો.
બાળક, મસ્તી મત કર. મેરે કો ક્યા હે, મેરે કો ક્યા હે ખબર? મસ્તી બહુ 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 મસ્તી કરે ને માણસ બહુ રીચ ચડે મને.
એ
અડધી તમે ગુજરાતી બોલો ને અડધી હિન્દી બોલો ને બાબાજી અમને ખબર નહીં પડતી તમે ઢુંગી બાબા ભૂંગી બાબા હોય.
એટલે ડુંગી બાબા છું એટલે હું હવે તમે કહો કે હું મારા મોઢે કહી ગયો એટલે તમે કોને એમ સારું રે, પણ હું કહું ને એટલે મારી વેલ્યુ ના રે કોઈ.
અને તમારી તે વેલ્યુ છે, તમે રોડ ઉપર બેઠા.
રોડમાં નહીં બેઠો બાળક.
તમારું મંદિર ક્યાં છે?
મારું મંદિર, મારું મંદિર તો અલ્યા પેલો ખાડો તળાવ નહીં રહ્યું બાવળિયા, અહીંયા પાલે વસુ વસે, પણ અહીંયા બેઠક કરવા વાળી જગ્યા નહીં.
શાનું મંદિર છે?
ટેકરે મારું પેલું એમને હું કહું ટેકરો છે, એનું પેલું મંદિર છે અને આગળ આગળ ખાડો છે.
પણ એમ શાનું મંદિર છે એ નથી કેવું તમારે,
હવે ખાડામાં છે હું બધાને બેહાડ, હું પહાડ ઉપર બેહું એટલે મારે હું
પણ શાનું મંદિર છે?
નોળિયાનું નોળિયાનું. હવે તમે કહો હડો તાર હડો હવે.
હા, ઉભા રહો ઉભા રહો. આ ચમ બાબાજી તમે ખાસ લઈને બે
એ મારી બધું આ છે જોરાવાનું.
જોવાનું ડોક્ટર કોડામાં જોવાનું.
તમે હવે તમારે કહો હડો, દુઃખ કહો.
મારા હાથ ભાગી ગયો છે.
આવે તું બંધ મારી વાત.
બંધ થો હાલ, બધું થાય, તમે દુઃખ કહો પહેલા.
એટલે મારો છોકરો રહ્યો ને એ વળી કાગડો ધૂને છે, એ વળી કે ઓ ઓ ઓ થાય.
હા, એ થાય.
પછી મારી વહુરી વળી નાગડે ધૂને,
એવું છે એમ? અને હવે અને તમારું હવે કોહડો.
એમ એમ થાય.
મારું દુઃખ તો હોય, દુખો કેડમ તો દુખાવો થાય છે.
બાળક મસ્તી મત કરી. વાયને દુઃખ કીધું એને હમણાં ખમાન મજા થાય. તેરે કો નહીં થાયગા, તું તેરા તેરા કે જલ્દી.
ઓલી કોયલ ધૂણે માર બાયડી છે, કાવ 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 એમ થાય છે.
કોઈ અને બીજું દુઃખ નહીં?
બીજું તો ઓલો મારો છોકરો સેસનો ધૂણે આમ ગોળ ગોળ ઉડ ઉડ કરે છે.
કરે ને કરે.
હવે
તો એટલે એક દિનના પજે લાગો પરાજ હું કહી ગયું તમને.
અમે બટકા ભરવા આવે ઓલી સોસ નહીં સોસ.
હા, એક દિનના પજે લાગો પરાજ હું કહી ગયો હળો તો. આમ આમ આમાં નમો તો કોક થાય, હવે એમને એમ તો મુશ્કેલી જ થાય. પજે લાગો પરા.
એટલે આ બાબુ છે ઢુંગો છે.
હા, નોળિયો લાવ તાર હું.
લાવો.
એ નોળિયા તારા એ હેડ તાર હોય ને હવે દુઃખ હું કાઢી કાઢીને કાઢી મેલો.
ઓવે.
તમાર બાયડી શું ધૂણે રહી તમને હજી નહીં ખબર. ખબર છે તમને? અલ્યા કોયલ નથી ધૂણતી ને પાટલા કોઈ ધૂણે છે, તેમાં તમે હડી ગયા છો ને ઝાડછા થઈ ગઈ છે. શી શક નહીં શી લ્યા?
હવે ખાઈ જાય ઘરનું.
અલ્યા તમને નહીં રાખે, ગળી રાખે, આખા નાખેલું વર રાખજો લ્યા. અને તમારે શું ધૂણે?
અમાર તો ગોત ગોચે હાથું લે મોય મોય નાગણી ધૂણે. કેમ કરે ખબર?
અલ્યા લીલી
આમ કરે.
તમારી વહુ લીલી લાગણી ધૂણે છે ને તમારો છોકરો કાગડો ધૂણે છે ને ઓય ને ધૂણે છે, પાટલા કો ને ધૂણે છે.
અને હું પાસે જાઉં ખાવા લેવા તો આમ કઈ નામ પૂછું સોરી આમ સોર છે પૂછું.
એટલે પણ મન તો નથી છોડો.
કહું છું તમને તમે.
એટલે અને તમારો વહુ પાટલા ધૂણે છે ને તમારો છોકરો હુલો ધૂણે છે. એટલે પછી તો કોઈ મુએ કોઈ નોળિયો છે, કોઈ બેન કોઈ ચાર કોઈ હાથ હું મેલીશ. એટલે મુએ તારા આમ કરી દો આમ ખાઈ ગયો.
અરે
મારું નામ છે નોળિયો, ગમે એવાને ખાય ચાવવાનું કોમ છે મારું. હું નોળિયો નોળિયો આવ્યો લ્યા.
બુઆજી તમે નોળ્યો તમે બે વાયરો અમન જા જો વાયથી.
હવે ખાઈ જાયું,
એ આવી લે નાગણી આલે તાર ઓલી વેટણ નહીં લ્યા.
ખાઈ જાયું હવે. આ કોઈ પાટલા કોનું પૂંછડું છે લ્યા, આટલે આવ્યું છે હવે. ખાઈ દો બોલો શું કરું
ખાઈ જો.
હવે? તમારે બાયડી ફોન હોય તો ફોન કરો કે હવે જીક ના આજી પાટલા કો
પાટલા કોણ જી? હુએ.
જતી રહી. અને તમારે ફોન કરો નાગણી જીક ના આજી લે.
હુએ.
હેલો જતી રહી. એ હારું હેજ.
ખાઈ ગઈ, ખાઈ ગઈ ખમાન મજા.
પણ છોકરાની ખમણ મજા કરો.
હે છોકરાને પૂછવું હતું ને ભેળા ભેળું લ્યા, છોકરાને કાઢી મેલ્યો કાગડો જો આજ મળે જે હવે બાવળી એમની રખડે.
હેલો હા બેટી.
બંધ ટોકી સાલ્યા છોકરા જતી રે, જતો રે. હા, ખમણ મજા તાર બટી રેજ હું તાર હારું કાજુ કતરી લઈને આવડો પેડન બધું. એ તારા બાએ નહીં પાડી કાજુ કતરી, કાજુ કતરી લાબન કે હવે હરસી લગાય પેલા 50 રૂપિયા પેડા લઈને આવડો હું હેડ ફોન મિલ.
તમારા
ફુસ ફુસ બંધ કર યાર.
એ આ નોળિયાને અને હાપને કોને કાગડાને અને ઓલાદ નતા વિશી દુઆઓ ગયા બહુ બધું લઈને.
હવે બૂટ જ નહીં જાતો.
અલ્યા, આ તો મને મારવા આયા છે કે મારા બેટા? હવે શું કરું હું? નોળિયો લાવવો પડશે પાછો. અલ્યા, હું નોળિયો ધૂણું છું. આ ચારે ચાર મારા હોય છે, હોય ઉતરતા નહીં. ચમ નહીં ઉતરતા તમે? જતા ના, એ વાત નહીં વાપરવી તમે.
ઉભા રહો, આયા ભુવાજી, એક વાત કહું. હું ઉતારી ગયો તાર મને ઉતારતે આવડે ભાઈ.
વાપરો. તમે તમારા છોકરાને કાજુ કતરી ખવડાવજો તો આ કાગડો કોઈ પૂછો બેસી રહે અલ્યા.
હા ભાઈ, કમા
અલ્યા, મારે બેટા કોઈ ખાવાનું લાગે કે અહીંયા પથરા શું કરવા લાગે?
જ નાખું તાર, બીજું શું નાખું?
હા,
એ લ્યો તાર,
એટલે આ તો મારું મારું ધુકડિયું છે. તમે તો નોળિયાને ધુકડિયું.
લ્યો તાર.
હવે મને સીધું આવે પાછો મિલી ગયું હોય ને હવે પૂછ્યા મારું.
અલ્યા, અમે 12 મહિનાથી ખાવા નહીં પાલ્યું અને તમે ક્યાંથી ખાતા હશો?
અલ્યા, મારું બેટા નોળિયાને સીધું આવે રા, કોક કરવું પડશે. કરી લ્યા એ અમરા કોક કરી, અમરા કોક કરીને તું પૂછે મારશે, હું તો નહીં મરું. અલ્યા એ
મારી વાત, તમે નામ શું છે?
મારું નામ નોળિયો છે અલ્યા. અને તમે મને
તમારું નામ ની, તમારું નામ કહું છું, નોળિયાનું ની.
અલ્યા તાર મારું હું નોળિયો છું અલ્યા તાર
એટલે પણ નોળિયો ની યાર.
એટલે તમે આ 12 મહિનાથી નોળિયો પૂછો બેઠો છે અને તમે પૂછો મેલીને જાહો. એટલે આ 12 મહિનાથી કોઈ આવતું નથી, તમે ફસાઈ છો ને હવે એમને એમ જાહો.
લ્યો, આપણે તો આપણું દુઃખ થઈ ગયું, પટી ગયું.
હેડો.
હેડ આપણે.
એ આ એક નોળિયો છે, નોળિયો કોઈ એમને એમ નહીં જાય.
હા.
તને લે તારે આ તને શું આલ્યો? મેં કૂતરો આલ્યો, કૂતરો. અને આ તને શું આલ્યો? મજાડો, કુકર મજાડો આલ્યો, કુકર મજાડો. જો બે કટકા રોટલા ખાઈને મરો મરો.
હેડો છી ફોન પાસે છે આયા ભિખારી પાસે હોય તો.
એટલે હોય પેલા જાહો ને તમે નોળિયો કૂતરો થાહો. અલ્યા અમરા અમરા તારી જિંદગીમાં ધૂળ પડી ધૂળ. મેં આટલા દાડા ભણાયા હતા બે ગયા.
આ મારો બનાસકોઠો આ.